અમરેલીની ઓપન જેલ ખાતે 8 આવાસોનું લોકાર્પણ. રાજ્યના ઉર્જા અને કાયદા પ્રધાન કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે જિલ્લા જેલના 8 આવાસોના લોકાર્પણ, જેમાં 1 કરોડ 82 લાખના ખર્ચે તૈયાર થયેલા આવાસોના લોકાર્પણ કરતા કૌશિકભાઈ વેકરિયા. પોલીસ જવાનોના પરિવારજનો માટે સુવિધાયુક્ત સગવડતાવાળા આવાસો કરાયા લોકાર્પણ. ઉર્જામંત્રી કૌશિકભાઈ વેકરિયાએ નવા આવાસો લોકાર્પણ કરી પોલીસ પરિવારજનોને શુભેચ્છા પાઠવી.
ખાસ કરીને રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમના દ્વારા પોલીસ મિત્રોને એક સારી રહેવા માટેની વ્યવસ્થા મળી શકે એ પ્રકારે આજે પોલીસ ક્વાર્ટરનું લોકાર્પણ કર્યું છે. પોતાના પરિવાર સાથે શાંતિથી રહી શકે અને સારા એવા વાતાવરણની અંદર એમને સારી સુવિધા મળી શકે એ આશય સાથે રાજ્ય સરકાર દ્વારા એક સુંદર બિલ્ડિંગનું નિર્માણ કરી અને સ્ટાફ માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું ફરી રાજ્યના ગૃહમંત્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. જે વ્યવસ્થા એમણે સરકાર દ્વારા આ લોકો માટે, સ્ટાફ માટે વ્યવસ્થા કરી છે એ બદલ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને તમામ પોલીસ સ્ટાફ મિત્રોને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે પોતાના મળેલ આવાસની અંદર શાંતિપૂર્ણ રહી શકે એ પ્રકારની શુભકામના પાઠવું.